પનીરનું શાક બનાવવાનું છે, એના માટે મેં જો ડુંગળી સુધારી છે, લસણ અને આ કાજુ લઈ લીધા છે અને આધા ટમેટાં. હવે આને આપણે તેલ થોડુંક મૂકી અને થોડાક ફ્રાય કરી લેશું. તેલ ગરમ થઈ ગયું, હવે જો એમાં આપણે નાખી દઈએ ડુંગળી. ડુંગળી થોડી ગુલાબી રંગની થાય ને એટલે હવે નાખી દઈશું ટમેટાં અને સાતડી લઈએ અને પછી આમાં નાખી દઈશું મસાલા. હવે નાખી દઈએ મીઠું, થોડુંક ધાણા જીરું, મરચું. તો જો આપણો મસાલો સતળાઈ ગયો છે. આપણે આ મસાલો ડીશમાં કાઢી લીધો છે અને આ ઠરી જાય એટલે પછી આપણે મિક્સરમાં ગ્રેવી કરી લઈએ. તો જો મેં આ ગ્રેવી બનાવી લીધી છે, મિક્સરમાં ક્રશ કરી લીધું એટલે. અને અહીંયા લઈ લીધું છે પનીર, સુધારી લીધું. અહીંયા પનીર તળાય છે, થોડીક વાર તળી લઈએ. અહીંયા આપણે આ પનીર બટર મસાલા મિક્સનો મસાલો લઈ લીધો આ, અને એમાં નાખી દઈએ થોડુંક દૂધ. હવે હલાવી લઈએ. પનીર તળાઈ ગયું, એ જ તેલમાં આપણે આમ ગ્રેવી બનાવીને નાખી દઈશું. ગ્રેવી થઈ ગઈ અને હવે આપણે આ દૂધમાં ગ્રેવી મિક્સ કરી હતી ને પનીર બટર મસાલા મિક્સ, એ નાખી દીધી અને હવે થોડીક વાર ચડવા દઈશ. આ છે મલાઈ, હવે નાખી દઈએ આપણે થોડીક મલાઈ.
આમાં જો 128 રૂપિયામાં.
એટલે શાક એકદમ સરસ લાગે. ગ્રેવી ચડી ગઈ, હવે તેલ છૂટું પડવા લાગ્યું એટલે હવે આપણે અંદર નાખી દઈએ આપણે પનીર તળી રાખ્યું હતું ને. થઈ ગયું ને યમ્મી એવું આપણું પનીર બટર મસાલા મિક્સ. જો આપણે હાંડીમાં શાક કાઢી લીધું છે અને કેટલું મસ્ત દેખાય, યમ્મી. તો મિત્રો, જો જમવાનું બની ગયું છે, જો થાળી તૈયાર કરી લીધી.